આજે આપણે જોઈશું ધોરણ નવ chapter સાત ત્રિકોણ, તેમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ એકના દાખલા નંબર બે, જેમાં એ ડી સમાન છે બી સીને. તો અહીંયા આકૃતિમાં દેખાય છે કે એ ડી બાજુ અને બી સી બાજુ એ સમાન છે અને ખૂણો ડી એ બી સમાન છે ખૂણો સી બી એને, એટલે કે ખૂણો એટલે કે ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ એ બી સીમાં ખૂણો એ અને ખૂણો બી કે જે મધ્યમાં હોય તેની વાત કરવાની, તે ખૂણાની વાત કરવામાં આવી હોય છે. અહીંયા એ ખૂણો અને બી ખૂણો સમાન છે, તો અહીંયા ખૂણો એ અને ખૂણો બી સમાન છે. હોય તેવા ચતુષ્કોણ એબીસીડી છે, તેમાં ત્રિકોણ એ બી ડી એકરૂપ છે ત્રિકોણ બી એ સીને, એટલે કે ત્રિકોણ એ બી ડી અને બી એ સી એ એકરૂપ ત્રિકોણ છે તેમ સાબિત કરવાનું છે. અને બી ડી એ સમાન છે એ સીને, તો બી ડી અને એ સી આ બંને ત્રિકોણની જે એક બાજુ છે, તેથી જો આ બંને ત્રિકોણ એકરૂપ સાબિત થાય તો આ બંને બાજુ પણ સમાન છે તેમ કહી શકીએ છીએ. અને ખૂણો એ બી ડી સમાન છે ખૂણો બી એ સીને, એટલે કે જે મધ્યમાં ખૂણો હોય તેની વાત કરી હોય છે, એટલે કે અહીંયા બી ખૂણો અને એ ખૂણો સમાન છે તે પણ આપણે કહેવાનું છે. તો હવે આપણે દાખલાની શરૂઆત કરીએ. સૌપ્રથમ લખશું કે ત્રિકોણ ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ બી એ સી માટે સૌપ્રથમ આપણે આ બંને ત્રિકોણને એકરૂપ સાબિત કરશું અને એકરૂપતા માટેની જે પાંચ શરત હતી તેમાંથી કોઈ પણ એક શરત લગાડવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ આપણે જે રકમમાં જે સમાન માહિતી આપેલી હોય તે લખીશું, એટલે રકમ અને આકૃતિમાં, એટલે કે અહીંયા એ ડી અને બી સી બાજુ સમાન છે, તો એ ડી એ સમાન છે બી સી બાજુને, જેને આપણે પક્ષ કહીશું. જે આપણે રકમમાં માહિતી આપેલી હોય છે તેને આપણે પક્ષ કહેવાનું હોય છે, તે લખીશું. અને બીજો આપેલ છે કે ખૂણો ડી એ બી એ સમાન છે ખૂણો સી એ બીને, એટલે કે એ ખૂણો અને બી ખૂણો સમાન છે. અહીંયા એ ખૂણો અને બી ખૂણો સમાન છે તે પણ આપણે રકમમાં આપેલ છે, એટલે કે પક્ષમાં, એટલે કે D A B D A B A સમાન છે ખૂણા સી બી એને, તે પણ આપણે રકમમાં આપેલ છે, એટલે તેને કહીશું પક્ષ. હવે આ બંને ત્રિકોણમાં આપણે જોવાનું કે જે સામાન્ય માહિતી હોય, જે સામાન્ય હોય તે લખવાનું. તો અહીંયા આપણે જે જોઈ શકીએ છીએ કે એ બી ડી અને બી એ સી, તો આ એ બી બાજુ છે તે બંને ત્રિકોણમાં સામાન્ય છે, એ બી એ સામાન્ય બાજુ છે બંને ત્રિકોણમાં, એ બી એ બી લખશું અને તે આપણે અહીંયા લખશું કે સામાન્ય બાજુ જે બંને ત્રિકોણમાં સામાન્ય છે. એટલે કે અહીંયા એ ડી બાજુ, એની સામે બીસી બાજુ અને એ ખૂણો, બી ખૂણો અને એ બી બાજુ. તો અહીંયા બા ખૂ બા અને બા ખૂ બા. અહીંયા ત્રિકોણની એકરૂપતાના પાંચ નિયમોમાંથી બાજુ, ખૂણો અને બાજુ ખૂણો લાગે છે. તો આમ બાખુબા શરત મુજબ ત્રિકોણ એ બી ડી એકરૂપ છે ત્રિકોણ બી એ સીને. તો અહીંયા એ બી ડી અને બી એ સી ત્રિકોણ એકરૂપ સાબિત થાય છે. હવે લખવાનું છે કે બી ડી એ સમાન છે એ સીને, તો બી ડી અને એ સી આ બંને ત્રિકોણની જ બે બાજુઓ છે, તેથી આ બંને ત્રિકોણ એકરૂપ હોય તો એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો પણ સમાન હોય છે. તે હવે લખશું. અહીં ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ બી એ સી એકરૂપ ત્રિકોણ છે, તેથી એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે. તેથી બી ડી અને એસી બાજુ સમાન થશે. બી ડી એ સી બાજુ સમાન થશે. ક્યાંની મુજબ સીપીસીટી એટલે કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો. અને બીજું કે ખૂણો એ બી ડી એ સમાન છે ખૂણો બી એ સીને, તો એ બી ડી અને બી એ સી, તો જે મધ્યમાં જે ખૂણો હોય તેની વાત કરવાની છે, એટલે કે ખૂણો બી અને ખૂણો એ. તો ખૂણો બી અને ખૂણો એ પણ આ બંને ત્રિકોણની જ એક બંને ત્રિકોણના જે ખૂણા છે, તેથી બી ખૂણો અને એ ખૂણો સમાન થશે. તો ખૂણો એ બી ડી એ સમાન છે ખૂણા બી એ સીને. ક્યાં નિયમ મુજબ સીપી સીટી એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો. તો આ આ હતો સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો દાખલો બે, જે અહીં પૂરો થાય છે.